આજે તો થોડું માથું દુખતું હતું, શરદી થઈ ગઈ હતી, તબિયત હતી ખરાબ, તો તુલસીના પાન નાખીને મસાલેદાર ચા બનાવી દીધી. અને સાથે આજે આપણે બનાવવાના છે ધોરાજીના પ્રખ્યાત ભૂંગળા બટેકા. તો આપણે કાપી લીધા છે બટેકા. હવે ચા બની જાય પછી આપણે બાફવા મૂકી દઈશું બટેકા. એટલે ચા આપણી આ એન્જોય કરશું એટલી વારમાં બટેકા બફાઈ જશે. તો હવે હું તો આવી ગઈ બહાર, વરસાદ રહી ગયો હતો તો મસ્ત વાતાવરણ થઈ ગયું હતું, તો કીધું ચાને એન્જોય કરી લઉં, ત્યાં સુધીમાં મારા બટેકા પણ બફાઈ જાય. તો હું તો અહીંયા મસ્ત ચાને એન્જોય કરું છું, ત્યાં મારા બટેકા બફાઈ ગયા છે. તો હવે બટેકાને કટ કરી લઈ. તો અહીંયા જોઈ શકો છો બટેકા કટ થઈ ગયા છે. તો હવે પહેલાં આપણે તેલ મૂકી દઈશું અને પહેલાં ભૂંગળા તળી લઈશું, કારણ કે ભૂંગળા તળાય એ જ તેલમાં આપણે બટેકાનો વઘાર કરવાનો છે અને ત્યાં સુધી તેલ આવે ત્યાં સુધીમાં લસણવાળી પેસ્ટ બનાવી નાખીએ. તો પહેલાં તો લસણનું ખાંડી નાખશું અને પછી એમાં ચટણી નાખીને મસ્ત મજાની લસણની પેસ્ટ બનાવશું. તો તમે જોઈ શકો છો મારી લસણની પેસ્ટ મસ્ત મજાની બની ગઈ છે અને ત્યાં સુધીમાં મારું તેલ પણ આવી ગયું છે. તો આપણે હવે ભૂંગળા તળી લેશું અને પછી એમાં જ આપણે બટેકાનો વઘાર કરવાનો છે. તો આપણે ભૂંગળા બધા જ પહેલાં તળી નાખશું. તો આપણા બધા જ ભૂંગળાઓ તળાઈ ગયા છે અને હવે આપણે બનાવશું બટેકાનો વઘાર કરીશું. તો અહીંયા અમે ચવાણું અને મસાલા સિંગ કરી લીધી, એને પણ આપણે ખાંડી લેશું. તો જોઈ શકો છો ખંડાઈ ગઈ છે. અને હવે આપણે પહેલાં તો ચટણી લસણવાળી હતી એમાં મીઠું, થોડું એવું પાણી એડ કરીને બરાબર રીતે આપણે એને મિક્સ કરી દેવાની છે. તો બરાબર રીતે એકદમ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ પતલી એવી મિક્સ થઈ ગઈ છે. તો અહીંયા આપણું તેલ આવી ગયું છે. તેલની અંદર આપણે નાખી દેવાની છે 1 ચમચી જેટલી હિંગ અને પછી આપણે જે ચવાણાનું ને સિંગનો મસાલા સિંગનો જે ભૂક્કો કર્યો તો એ નાખી દેવાનો છે અને બરાબર રીતે એને મિક્સ કરીને પછી આપણે જે લસણની પેસ્ટવાળી પતલી એવી ચટણી બનાવી હતી તો એ નાખી દેવાનું, બરાબર રીતે મિક્સ કરી નાખવાનું છે. અને પછી એની અંદર આપણે નાખી દેવાના છે જે બટેકાના કટ કર્યા હતા એ બટેકા. તો હવે આને આપણે બરાબર રીતે મિક્સ કરીને માથે નીચોડી દઈશું લીંબુ. આ મસ્ત બની ગયા છે. હવે આપણે આને સર્વ કરીશું. તો ચલો હવે બટેકાની અંદર આપણે ઉપરથી નાખીશું ડુંગળી અને થોડી એવી મસાલા સિંગ એડ કરી દઈશું. તો આપણા મસ્ત મજાના ધોરાજીના પ્રખ્યાત એવા જ ભૂંગળા બટેકા રેડી છે. તો તમે ડીશ જોઈ શકો છો, મારા ભૂંગળા બટેકા રેડી છે. તો વીડિયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરી દો. તો ચાલો હવે આપણે આને ટેસ્ટ કરીએ કે મારા ભૂંગળા બટેકા કેવા બન્યા છે. તો મસ્ત બની ગયા છે. તમને પણ પસંદ આવે ને તો પ્લીઝ ગાઈઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. વાવ, મસ્ત બન્યા છે. તમને આ ડીશ પસંદ આવે તો પ્લીઝ લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. બાય બાય.